હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju, ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ Rajula, કેમ કે મિત્રો સાતમ આઠમનો મેળો અહીં જોરદારથી મેળો ભરાય છે, તો તે મેળો તમને બતાવવાનો તો વિડીયોમાં શેર બની રહ્યો. શું કહેવું મુકેશભાઈ આપણે?
આપણે છે ને કામેથી આવ્યા ને સીધા અહીંયા ખાધા પીધા વગરના અહીંયા પીગા સાડા દસ થઈ ગયા. હાલ આપણે સીધ સીધો પેલા નાસ્તો જ કરવાનો છે. રાઈટ તો પછી જોયું છે, પેલા નાસ્તો કરવાનો.
શું કહેવું સુનિલભાઈ તમે?
બસ કાંઈ નહીં, જો મેળામાં આવ્યો છે Rajula, હવે એકલો આનંદ જ કરવાનો.
ફૂલ મોજ કરવાનો છે મિત્રો, તો વિડીયોમાં શેર બની. વિડીયો સારો લાગે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે કયા મેળામાં જવાના છો.
યાર સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
ચાલો જઈએ. હા, સબસ્ક્રાઇબ કરો
હા, કરો કઈ
આમ આમ આમ. ચલો ચાલો. તો મિત્રો અમે છે ને ચાર જણ આવેલા છીએ. એક તો મારા મુકેશભાઈ, પછી જો આ ભાઈયાભાઈ અમારા
હું એટલે ભાઈ વિડીયો ઉતારવામાં હતો એટલે
ને આ અમારા સુનિલભાઈ. ને મિત્રો આમ જો અત્યારે ટ્રાફિક તો જો કેટલી ટ્રાફિક કેટલી છે જોજો તમે.
અમારી ગાડી તો ઠેઠ આમ જો જો તમારે મેળામાં હોય ને તો ભાઈ ટિકિટ લેવી પડશે, ત્યાં સુધી તમને ગળવા નહીં દે. આ ટિકિટ તમારે ફરજિયાત લેવી.
ફાઇનલી ટિકિટ આવી ગઈ છે. ટિકિટ ટિકિટ મિત્રો
કેટલા રૂપિયાની આવી?
એક ટિકિટના મિત્રો દસ રૂપિયા છે. ચાલો હવે જઈએ આપણે અંદર. મિત્રો ગાડી ફરે આમે ગાડી જોવો તો તમારે. હા મિત્રો આમ તમે જોવો છો ને સગડો રાઈડો અલગ અલગ રાઈડો ફરે ને, પણ તમને એક વસ્તુ અલગ બતાવો. અહીંયા આવો, અહીંયા આવો.
અહીંયા જો, અહીંયા
આમે મિત્રો ગાડી ફરે, ગાડી ગાડી. મિત્રો અમારે પાછળ જોઈ શકો છો ને આ બધા આખો નાસ્તાનો એરિયો બનાવેલો છે. શું કહેવા આપણે નાસ્તાની ભૂખ ફૂલે ફૂલ લાગેલી છે, પણ પેલા બધી તમને બધું જે જોવાનું છે ને એ બતાવીએ, પછી નાસ્તો કરીએ. હાલો મિત્રો તમે મારી પાછળ રાઈડ જોઈ શકો છો ને, રાઈડમાં બેસવા માટે લોકોની તમને ભીડ બતાવવા આવવાની. આમ તો મિત્રો ભીડ મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો નાના બાળકોને અલગ અલગ રાઈડો છે. આ જો આ બાજુ બધા આ બાજુ અલગ અલગ પ્રકારની નાના નાના બાળકોની રાઈડો છે.
મિત્રો, તો તમને આગળ નાના બાળકોને રાઈડો બતાવી તો આગળ જઈને મિત્રો આગળ મોટા બાળકોને ઘણી ખરી રાઈડો છે, એ રાઈડો બતાવી ને વિડીયોમાં ઠેરજો. તમને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. શું કહો શાંતિભાઈ આપણે?
અમુક રાઈડરમાં તો બે એવો નથી હો મારો ભાઈ.
શું કહો સુનિલભાઈ? આમ થાય આમ. હું મુકેશભાઈ કહો તમે
કાંઈ નહીં, અત્યારે ભૂખ લાગે છે, નાસ્તો કરાવતા નથી આવડા.
નાસ્તો તો અત્યારે કરવાનો નથી, પણ આપણે પેલા બધી રાઈડ જોવાની છે, ત્યાં સુધી નાસ્તો નથી કરવાનો. ચાલો જઈએ. મિત્રો, તો અત્યારે તો આ બાજુ એક રાઈડ શરૂ થઈ ગયો તે તમને બતાવું. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો નાના નાના છોકરા જો બોટિંગ કરી રહ્યા છે. જો અમારા સુનિલભાઈ જો ઓલા છોકરા બોટિંગ કરી રહ્યા છે ને અમારા સુનિલભાઈ જામ સુનિલભાઈ ને થાય કે હું બોટિંગ કરવા જામ થાય છે. હું કેવા
મન થાય છે પણ હવે મોટા થઈ ગયા એટલે હવે ને જવા દેતા ભાઈ.
ની સર રીંગો લીધી છે. હવે આવીએ, જોઈએ આપણે કઈ આવે કે નહીં આવતું. હવે પ્લાન
તો મિત્રો શાંતિભાઈ પછાની છ રીંગો લીધેલી છે, હું આવે જોઈએ આમાં જો આ. ઓ થોડોક રહી ગયો મિત્રો, થોડોક રહી ગયો. હવે મારા મુકેશભાઈ, મુકેશભાઈ
આ ભગવાન નો માણસ છે, લગભગ આનથી કંઈક આવશે.
ઓ થોડોક રહી ગયો, થોડોક.
ત્રીસ રૂપિયાનો એક ઓલા ગ્લાસ છે ને, સો ગ્લાસ પાડી ગયો ને પૈસા લાગે એવું, પૈસા લાગે એવું કઈક છે રમત. તમે આગળ મોટો વડકો જોઈને જાય, નાના બાળકોનો પણ વડકો છે. જો મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો ને, આ બાજુ એક છે. પછી આમાં ઘણા ખરા મિત્રો રમત ગમતના બધા સ્ટોર મૂકેલા છે. જો
આવો મોબાઈલ પટે આવો. રેડી રેડી, એટલે તને આમ કહું.
તો મિત્રો, અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા છે, સમોસા લીધા. જો આમ તો બધા નાસ્તો કરવા.
ચાલો નાસ્તો કરવા તો ચલો.
કઈ કેવું નહીં લાવે.
તને લઈ લઉં.
એને લેવાનો જ છે, એને એને
અમારે કરતા મૂકો બહુ ભૂખો જવા તે નાસ્તો કરવા આવવું પડ્યું. જો નાસ્તો કરીએ.
આવો તમને મુકાને બતાવો, મુકાને મિત્રો, મુકાને બતાવો. એટલે આવો હવે મુકો, આને પણ બહુ ભૂખ લાગી મિત્રો. શું કહો મુકેશભાઈ?
ભૂખ લાગી અત્યારે કાંઈ નહીં કે.
અત્યારે એને ભૂખ લાગી ને એટલે સમોસા ખાવામાં છે. જો આમ હા, આમ તો આ તો બે મોટા હતા, બે મોટા. તો મિત્રો આ તો રાજુલાનો મેરો. તો મિત્રો મેરો સારો લાગ્યો હોય તમને તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો તમે પણ આ રાજુલાનો મેરો છો તો તમે ક્યારે આવો છો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. શું કહેતો આપણે તમે બધા
કાંઈ નહીં ભાઈ, આવજો તમે જરૂર ને જરૂર, બહુ મજા આવશે.
મજા આવશે. તો હું શાંતિભાઈ મજા આવે કે
ના ભાઈ, બહુ એટલે બહુ મજા આવી ભાઈ. ખાલી સમોસા ખાધા પણ એમ થઈ ગયો કે ભાઈ વાહ વાહ.
પાછા ખાવા નથી એમ.
લાઈક કરી નાખજો.
બટા બગડી હોય તો ફરીથી લ્યો.
નહીં નહીં મિત્રો આમ આખો સગડોળ ફરે ને અમે ગાડી ફરે તો ગાડી સગડોળ કહેવાય કે શું કહેવાય? હાલો.